ઘણા મિત્રો સાપુતારામાં ફરવા તો આવે છે, પણ નાઇટ ક્યાં રોકાવી ને એ ખબર નથી. તો મિત્રો, તમારા માટે નાઇટ રોકાવા માટેની બેસ્ટ જગ્યા એટલે Vanvaso resort Saputara, જ્યાંના તમે ડિલક્સ રૂમ જોવો. આ અત્યારે તમે નજારો જોવો છો ને જે ડિલક્સ રૂમનો છે મિત્રો, કેટલા સુંદર અને વ્યવસ્થિત રૂમ છે. અને આ અત્યારે આપણે એનો બહારથી નજારો જોઈએ, જે ડિલક્સ રૂમ છે અને આ એનો બહારનો લુક છે અને આખું જંગલના કિનારે આવેલું છે. અને તમે ફરતો જે વ્યૂ જુઓ ને, અત્યારે ચોમાસાની સિઝન એટલે એની વાત જ જવા દો. અને અહીંયા આપણને સાથે સાથે બધી એક્ટિવિટી પણ મળી રહે છે. એક્ટિવિટીમાં swimming pool, zip line, rope activity, forest trekking ને રાત્રે ડીજે ગરબા તો ખરા જ. અને હવે મિત્રો, આપણે જોઈએ રાતનો કેવો વનવાસોનો નજારો આવે છે. આ તમે જે જોઈ રહ્યા છો તે વનવાસોનું કિચનનો નજારો અને સાથે સાથે ચિલ્ડ્રન પ્લે એરિયા તમને દેખાઈ રહ્યો છે. તો મિત્રો, અહીંયા અલગ અલગ ટાઈપના બધા રૂમ છે, અલગ અલગ ટાઈપના બધા પેકેજ છે. તો તમે નીચે આપેલા નંબર ઉપર અત્યારે જ કોલ કરો અને વધુ માહિતી માટે ખાલી વોટ્સઅપ કરશો ને તો પણ તમને મળી જશે. અને હવે આપણે અહીંયા રોકાયેલા કસ્ટમરનો રિવ્યૂ સાંભળીએ.
વનવાસો માટે.
નડિયાદ આર્કિટેક્ટ્સ એન્ડ એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા સપરિવાર ત્રણ દિવસની એક પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સાપુતારા ખાતે વનવાસો રિસોર્ટમાં અમે સૌ ફેમિલી મેમ્બર્સ લગભગ ત્રીસથી પાંત્રીસ જણાએ ખૂબ જ મજા કરી. એનું એકોમોડેશન અને ડિલિશિયસ ફૂડથી બધા એકદમ સંતુષ્ટ છે. સાથે સાથે અહીંયા એક્ટિવિટી અને ગઈકાલે જે અમે લોકો વોટરફોલ જોવા ગયા એ બહુ જ સરસ હતો. અમારી જે ટ્રેકર પ્રોવાઈડ કર્યો એ પણ બહુ જ સરસ હતો અને રિયલી આ ત્રણ દિવસ ક્યાં પસાર થઈ ગયા અને અત્યારે એવું મન નથી થતું કે અમે આ જગ્યા છોડીએ. Thank you.